આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે સવારના સમયે ધોરણ 10નું પ્રથમ ભાષાનું પ્રશ્નપત્ર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું અને પ્રશ્નપત્ર એકંદરે સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ નજરે પડ્યા હતા. ત્યારે બપોરના સમયે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે અધિક કલેક્ટર NR Dhandhal અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપી પરીક્ષા કેન્દ્ર પર આવકાર આપ્યો હતો. ભરૂચ જિલ્લામાં 12 સામાન્ય પ્રવાહમાં 12 પરીક્ષા કેન્દ્ર અને 30 બિલ્ડિંગમાં 8154 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 4 પરીક્ષા કેન્દ્રો અને 17 બિલ્ડિંગમાં 3048 વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
ધોરણ 12ની પરીક્ષામાં આજે ભરૂચ જિલ્લા ખાતે બેસનાર છે. અમે એમને વોર્મ welcome કર્યા છે, બેસ્ટ વિશીસ પાઠવ્યા છે અને અહીંયા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે અમે welcome કર્યા સ્ટુડન્ટને. અહીંયા ઇકોનોમિક્સનું પેપર આજે પ્રથમ પેપર તરીકે છે. બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.